નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે રાત્રે દૂધ પીવું જોઈએ તો કેવા લોકોએ દૂધ પીવું જોઈએ અને કેટલા પ્રમાણમાં પીવું જોઈએ અને કેવા લોકોએ રાત્રે દૂધ ના પીવું જોઈએ, જે આયુર્વેદની અંદર બતાવી છે એ આપણે આજે આ વિડીયોની અંદર એની ચર્ચા કરીએ. તો ઘણીવાર આપણે જોઈએ તો ઘણા લોકો એવું માનતા હોય છે કે ભાઈ રાત્રે એક ગ્લાસ દૂધ પીવું જોઈએ અને અમુક લોકો તો રાત્રે નિયમિત દૂધ પીતા હોય છે. તો દૂધ એ સંપૂર્ણ આહાર છે અને દૂધનું જલ્દીથી પાચન થતું નથી, તો ક્યારે દૂધ પીવું? દૂધ હંમેશા રાત્રે જ પીવું જોઈએ. ઘણા લોકો સવારે પણ દૂધનો ઉપયોગ કરતા હોય છે પીવામાં, તો સવારે ક્યારેય દૂધ ના પીવું જોઈએ. દૂધ હંમેશા રાત્રે પીવું જોઈએ અને એ ગરમ કરી અને હુંફાળું હોય એ હુંફાળું જો દૂધ પીવામાં આવે તો એ ખૂબ ઝડપથી પાચન થાય છે. અને ઘણા લોકો એવું માને છે કે દૂધની અંદર હળદર નાખીને પીવું જોઈએ. હળદર એ આપણા શરીરની અંદર પિત્ત વધારનાર છે. આયુર્વેદમાં કોઈ જગ્યાએ એવો ઉલ્લેખ કર્યો નથી કે નિયમિત હળદરવાળું દૂધ પીવું જોઈએ, છતાં ઘણા લોકો આયુર્વેદના નામે નિયમિત હળદરવાળું દૂધ પીએ છે. તો હળદરવાળું દૂધ માત્ર ને માત્ર ગ્રીષ્મ ઋતુની અંદર, એટલે કે ઉનાળાની ઋતુની અંદર, ગરમીની ઋતુની અંદર જ પીવું જોઈએ એવું આયુર્વેદની અંદર ઉલ્લેખ કરેલો છે. અને એ પણ જો ભેંસનું દૂધ પીવામાં આવે તો એ આપણા શરીર માટે ખૂબ સારું છે. પરંતુ કેવા લોકોએ પીવું જોઈએ? તો જે લોકો 60 વર્ષથી વધારે ઉંમરના છે એવા લોકોએ રાત્રે દૂધ પીવું જોઈએ. જે લોકો અશક્ત છે, કમજોર છે એવા લોકોએ રાત્રે દૂધ પીવું જોઈએ. જે લોકો 16 વર્ષથી નાની ઉંમરના છે એવા લોકોએ દૂધ પીવું જોઈએ. હવે જોઈએ તો કેવા લોકોએ દૂધ ના પીવું જોઈએ? જે લોકોના શરીરમાં ચરબી વધી હોય, શરીરમાં વજન વધી હોય એવા લોકોએ દૂધ ક્યારેય પીવું ના જોઈએ અને ભારે ખોરાક ખાધા પછી ક્યારેય દૂધ પીવું ના જોઈએ. જ્યારે પણ તમારે રાત્રે દૂધ પીવાનું હોય ત્યારે માત્ર થોડી ખીચડી અને દૂધ તમે ઉપયોગ કરી શકો છો, અથવા એક ગ્લાસ તમારે જો દૂધ પીવાનું હોય તો એની સામે તમારે ફક્ત એક કે બે રોટલી જ ખાવાની હોય. તમે જો ભરપેટ ભોજન કર્યા પછી દૂધ પીશો તો એ દૂધ તમને ફાયદાની જગ્યાએ નુકસાન કરી શકે છે. કારણ કે રાત્રે તમે જો તીખા તળેલા પદાર્થોનું સેવન કરો છો અથવા હોટલમાં જઈને કોઈ પંજાબી વાનગી ખાઓ છો અને લગ્ન કે રિસેપ્શનમાં જઈ અને આપણે જો ભારે ખોરાક ખાઈએ અને પછી જો ઘરે આવીને એક ગ્લાસ દૂધ પીએ તો એ દૂધ 100% આપણને નુકસાન કરે છે. કારણ કે એક ખોરાકનું પાચન થયું ના હોય અને આપણે દૂધ પીએ, બીજો ખોરાક લઈએ તો દૂધ પણ સંપૂર્ણ આહાર છે, ભારે ખોરાક છે, એનું પાચન જલ્દીથી થતું નથી, તો એ ખોરાક આપણો વિષ બની જાય છે. ખોરાકનું યોગ્ય રીતે પાચન થતું નથી અને એમાંથી કાચો આમ ઉત્પન્ન થાય છે અને એ કાચો આમ આપણા શરીરમાં જ્યાં જ્યાં જાય છે એ જગ્યાએ કહીએ છે કે ભાઈ કોલેસ્ટ્રોલ જમા થયો કે જે કંઈ તમે નામ આપો એ આ શરીરની અંદર જુદા જુદા અંગ અવયવમાં જાય છે અને એ જગ્યાએ આપણને એ નુકસાન કરે છે અને એ પ્રકારનો રોગ કે એ પ્રકારની બીમારી ઉત્પન્ન થાય છે. તો જે લોકોને દૂધ પીવાનું હોય એ લોકોએ રાત્રે બિલકુલ નાસ્તો જ કરવો જોઈએ અને તીખું તળેલું કે મસાલેદાર વાનગીઓ ખાધા પછી જો દૂધ પીવામાં આવે તો એ દૂધ ચોક્કસપણે નુકસાન કરે છે, કારણ કે દૂધ અને આપણે જે ભારે ખોરાક લીધો છે એ બંનેનું કમ્યુનિકેશન થતું નથી અને એના કારણે વિરુદ્ધ આહાર બની જાય છે. અને વિરુદ્ધ આહાર ખાવાથી આયુર્વેદમાં કહ્યું છે કે આપણા શરીરની અંદર અનેક પ્રકારની બીમારીઓ થઈ શકે છે. ઘણા લોકો મેં જોયા છે, લગ્નમાં કે રિસેપ્શનમાં કે હોટલમાં જમીને આવ્યા પછી એમને પેટમાં બળતરા થાય છે કે છાતીમાં બળતરા થાય છે કે એસિડિટી ઉપડે, તો એવા લોકો ઘરે આવીને એક ગ્લાસ ભરીને ફ્રીજમાં મૂકેલું ઠંડુ દૂધ પીવે છે. તો એવા લોકોને મારી વિનંતી છે કે આપણને એવું લાગે છે કે આ દૂધ પીવાથી આપણી એસિડિટી શાંત થઈ જાય છે, પરંતુ મિત્રો એવું નથી. તીખા તળેલા અને ગરમ મસાલેદાર પદાર્થોનું સેવન કર્યા પછી જો આપણે એક ગ્લાસ ભરીને દૂધ પીવાનું રાખીશું તો લાંબા ગાળે 100% આપણા શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ થઈ શકે છે. કારણ કે ભારે ખોરાક ખાધો હોય એને પાચન થતાં 6થી 8 કલાક લાગે છે અને આપણે ઉપરથી દૂધ પીએ છીએ અને એ પણ ઠંડુ પીએ છીએ, જેના કારણે આપણી જઠરાગ્નિ મંદ પડે છે અને જઠરાગ્નિ મંદ પડે ત્યારે એ ખોરાકનું યોગ્ય રીતે પાચન થતું નથી અને એ ખોરાક આપણા આંતરડાની અંદર પડે પડે સડવા લાગે છે અને એમાંથી કાચો આમ ઉત્પન્ન થાય છે, એમાંથી વિષ ઉત્પન્ન થાય છે અને એ આપણા લોહીની અંદર જો ભળી જાય અને જે જે જગ્યાએ આપણા શરીરમાં જાય છે એ જગ્યાએ કંઈક ના કંઈક પ્રકારનો રોગ ઉત્પન્ન કરે છે, કંઈક ના કંઈક પ્રકારની બીમારી ઉત્પન્ન કરે છે. તો જે લોકોને દૂધ પીવું હોય એ લોકોએ બિલકુલ રાત્રે નાસ્તા જેવું જ કરવું જોઈએ અથવા થોડીક ખીચડી અને તમે હુંફાળું દૂધ બંનેનું મિશ્રણ કરી અને ખાઈ શકો છો. આયુર્વેદમાં કહે છે કે દરેક વસ્તુ, કોઈ પણ ચીજ વસ્તુ હોય એનો ક્યારે ઉપયોગ કરવો, કેવી રીતે કરવો અને કેટલા પ્રમાણમાં કરવો એ જો આપણને જ્ઞાન ના હોય, એની જો આપણને સમજણ ના હોય તો એ આપણા શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ ઉત્પન્ન કરી શકે છે. એટલે આપણે આવી નાની નાની બાબતોનું જો ધ્યાન રાખીશું તો આપણા શરીરની અંદર આવા વિરુદ્ધ આહાર ખાવાથી ક્યારેય કોઈપણ પ્રકારની બીમારીઓ નહીં થઈ શકે. Thanks for watching my video. Thank you.